ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 પર્યાવરણ જે વિષય છે, આસપાસ કે પાઠ્યપુસ્તકમાં કે પાઠ નંબર જે 2 છે VANPARI, એક રમતના માધ્યમથી આ ચેપ્ટર આપણને આપવામાં આવ્યું છે કે આપણે નાના હોઈએ ને રમત રમતા હતા, એમાં આપણે સંતા કુકડી અને અંતાક્ષરી રમ્યા હોઈએ, એ રીતની આખી વાત છે બગીચાની. એ વિશે આપણે સમજૂતી મેળવવાના છીએ. VANPARI એ રમત તમે નામ સાંભળેલું જ હશે. હવે આપણે સમજૂતી તરફ જોઈએ આગળ. સરસ મજાનું પાઠ VANPARI chapter number 2 કે અમે રવિવારે બગીચામાં ગયા હતા. અમે સંતા કુકડી અને અંતાક્ષરી રમ્યા હતા. રવિવારનો સમય હોય એટલે બધા મિત્રો બાળકોને લઈને જતા હોય. અમે ખૂબ મજા કરી. થોડું રમ્યા પછી દીદીએ કહ્યું, ચાલો રમત રમીએ, હું VANPARI બનીશ. જે દીદી સાથે હતી એ એમ કહેશે કે હું VANPARI બનીશ. VANPARI જે પણ નામ બોલે એ બધાએ તે વસ્તુને અડકવા જવાનું. એટલે આપણે રમતા હોય એમાં જે દાવ દેવાવાળો વ્યક્તિ હોય, આપણે એ કહી શકીએ ગામડાના લોકો, એ જે આપણને નામ કહે એ નામ આપણે બધાએ અડવા જવાનું હોય. અહીં આપણે આ રીતની એક રમત છે, કાકા બળિયા, એવી ગામડાની રમત છે કે એ બધાને અડવા જવાનું અને એક દિવાલ હોય ત્યાં બધાએ ઊભું રહેવાનું, પછી બધાએ છોડાવવા આવે. આ રીતની એક રમત મસ્ત હતી. અમે જ્યારે નાના હતા ત્યારે રમતા. અત્યારે બાળકો કોઈ એવી રમત રમતા નથી, મોબાઈલમાં જ વ્યસ્ત છે. કે આ રમતની શરૂઆત થઈ. દીદીએ કહ્યું, VANPARI છોડને અડકવાનું કહે છે. એટલે જે VANPARI હોય એમ કહેશે કે નાના જે છોડ છે બગીચામાં એ તમારે અડવાનું છે. એ જ સમયે બધા જ બાળકો છોડ તરફ ચાલી નીકળ્યા. એટલે બધા જ બાળકો એ છોડમાં અડવા જાય છે. અમુએ ગલગોટો પકડ્યો. શબનમે બેસીને કે જાસ્મીનના જે છોડ હતા એને સ્પર્શ કર્યો, કે માઇકલે મહેંદીના છોડને સ્પર્શ કર્યો અને દયારામ કે લીમડાના વૃક્ષને પકડીને ત્યાં ઊભો રહ્યો. આમાં બધા છોડને અડે છે, પણ દયારામ છે એ વૃક્ષનું થડ છે લીમડાનું, એટલે એ ચાલે નહીં. અહીં આપણે જોઈએ તો નાના બાળકો હોય એ કલરે કલર રમતા હોય, એટલે જે દાવ દેનાર વ્યક્તિ હોય એમ કહે કે પીળો કલર, તો બધાએ પીળું જે વસ્તુ હોય પીળો કલર ત્યાં અડવા જવાનું. કે એવી રમત હજી ગામડાઓમાં જોવા મળે છે. પછી દીદીએ કહ્યું, સરસ, બધાએ છોડને સ્પર્શ કર્યો, પરંતુ તમે જોયું બધા છોડ એકબીજાથી અલગ છે. દીદી છેલ્લે એમ કહેશે કે જોયું તમે કે બધા છોડ અલગ અલગ હોય છે. શબનમે કહ્યું, દીદી તમે પણ એક નાના છોડ પર બેઠા છો. એટલે દીદી જ્યાં બેઠા હતા તે નાનું નાનું કૂણું ઘાસ હોય બગીચામાં, ત્યાં બેઠા હતા. શું તમે કહી શકો દીદી ક્યાં છોડ ઉપર બેઠા હશે? તો કે જે કૂણું ઘાસ હોય એના ઉપર બેઠા હશે. હવે રમત ફરી શરૂ થઈ. વનપરીએ કહ્યું, એવા વૃક્ષને અડો કે જેનું થડ જાડું કે પાતળું હોય. એટલે બગીચામાં વૃક્ષો પણ હોય, એટલે એવું થડ કે જે જાડું અને પાતળું હોય એને અડકવાનું કહે છે.
બાળકો ફરી જાડું અથવા પાતળું થડ હોય તેવા વૃક્ષને અડવા દોડ્યા. કે તમે ચિત્રમાં દર્શાવ્યા મુજબ જેનું થડ જાડું છે તેવું વૃક્ષ જોયું છે? તો કે હા, એમાં બાવળ હોય, એનું હોય, પીપળો હોય, પીપર હોય, વડ હોય, લીમડો હોય, આ બધા જના જે વૃક્ષ હોય એના થડ છે એ જાડા હોય છે. માઇકલને આ રમત ખૂબ જ રસપ્રદ લાગી. તેણે વિચાર્યું, વનપરી કેટલી નસીબદાર છે, બધાને આદેશ આપી શકે છે. માઇકલે કહ્યું, મારે વનપરી બનવું છે. બધા બાળકો મોટેથી હસ્યા કે છોકરી કે છોકરો પરી બને. હવે બધા નવી વનપરી પાસેથી આદેશ લેવા તૈયાર હતા. એટલે જે માઇકલ હતો એ છોકરો હતો, એટલે છોકરો કાંઈ વનપરી બને? અને બધા બાળકો આ સાંભળી હસવા લાગ્યા, કેમ કે માઇકલ એ છોકરો હતો, વનપરી કોણ બને? તો કે છોકરી. હવે માઇકલે કહ્યું, મને થોડા પાંદડા કે લાવી આપો. એટલે જે પાન હોય, પર્ણો આપણે જેને કહીએ, એ લાવી આપવાના કીધા. પણ દીદીએ કહ્યું, પરંતુ યાદ રાખજો, તમે પાંદડા વૃક્ષ પરથી તોડી શકશો નહીં. એટલે આ રીતની એક શરત મૂકે છે કે તમારે પાન લાવવાના છે, પણ જે નીચે પડેલા હોય તે, વૃક્ષની ઉપર ચડીને લાવવાના નથી. બાળકો નીચે જમીન પર પડેલા પાંદડા એકઠા કરવા દોડ્યા. હવે વિચારો અને લખો કે તમે જોયેલા પાંદડાના નામ લખવાના છે. તો કે લીમડો, આંબો, જાંબુડો, આમલી, પીપળો, પીપર, બાવળ, વડ, સપ્તઋષિ કે સપ્તપર્ણી જેને આપણે કહીએ એ વૃક્ષનું નામ છે. આ રીતના અલગ અલગ તમે જે જોયા હોય એ તમારે લખવાના છે. શું બધા પાંદડાના રંગ, આકાર અને કિનાર કે સમાન છે? તો કે ના, જો આમાં મસ્ત આપેલું છે, બધાને જ અલગ અલગ પેટર્ન છે, બધાના પર્ણ, આકાર, રંગ, કિનારી બધું જ અલગ અલગ છે, કોઈને એક સમાન છે નહીં. દયારામે કહ્યું, હું આટલા બધા પ્રકારના પાંદડા વિશે જાણતો ન હતો. કે જુઓ, કેટલાક ગોળ, કેટલાક લાંબા અને કેટલાક ત્રિકોણ આકાર પાંદડા છે. અમુએ કહ્યું, તેમના રંગ પણ અલગ અલગ છે. કેટલાક ઘેરા લીલા છે અને કેટલાક આછા લીલા છે. કેટલાક પીળા, લાલ અને જાંબલી પણ છે. એક પાંદડું એવું છે જે લીલું છે પણ તેમાં સફેદ ડાઘ છે. જો આમાં તમે જોઈ શકો છો. પાંદડાઓની કિનારી પણ અલગ છે. કેટલાકની કિનાર સીધી છે અને કેટલાકની આડી અવળી છે. શબનમે કહ્યું, કેટલાક પાંદડાઓની કિનાર કરવત જેવી છે. જો આમાં તમે જોઈ શકો. અમુ અને શબનમે સાથે બૂમ પાડી, અમારે પણ વનપરી બનવું છે. દીદીએ કહ્યું, આજે નહીં, આવતા રવિવારે. અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો છે. રસ્તામાં અમે અને દીદીએ કવિતા ગાઈ. હવે અહીં વાંચો અને લખવાનું છે. તો બગીચામાં શું શું જોવા મળે? તો કે હિંચકા, લપસણી, બાકડા હોય, વૃક્ષ હોય, ફળ, ફૂલ, પછી બાળકો હોય, એની સાથે માતા પિતા હોય, પતંગિયા હોય, મધમાખી હોય, ઘાસ હોય, નાનું કૂણું અને કેન્ટીન પણ જોવા મળે છે. હવે રંગ પૂરવાના છે કે પાંદડા અને ફૂલમાં મનપસંદ રંગ પૂરો. એટલે જે કિનારી ઉપર જે જે પાંદડા અને ફૂલને એ બધું આપ્યું છે એમાં તમારે રંગ પૂરવાનો છે. પાંદડા લીલા પીળા કવિતા છે કે પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા. પાંદડા તો જાંબલી રંગના જોયા કે પાંદડા મને ગમતા. પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા. સરસ મજાનું કાવ્ય છે. પાંદડા તો નોખા અનોખા લાગતા, પાંદડા નાના મોટા લાગે કે પાંદડા મને ગમતા. એટલે શું કહેશે કે પાંદડા તો નોખા અનોખા એટલે અલગ અલગ બધાય છે અને નાના અને મોટા છે તો પણ મને ગમતા. જે ફૂલ ઉપર ઝાકળ આંસુ જેવા લાગતા, પતંગિયા માટે મન મારું ભાગે કે પાંદડા મને ગમતા. એટલે ફૂલ હોય એની ઉપર ઝાકળના ટીપા જે પડ્યા હોય સવારના એ આપણને આંસુ જેવા લાગે. કે પતંગિયા માટે મન મારું, જે પતંગિયા પકડવા જવા માટે મારું મન તલ્લીન હોય. પાંદડાને ક્યાંક રૂવાટી હોય, કેટલાક કાંટાળા પાંદડા હોય કે પાંદડા મને ગમતા. એટલે પાંદડા અમુક તમે જુઓ એની માટે રૂવાટી જેવા હોય, કાંટ લાળ હોય એને આપણે કહી શકીએ. અને કેટલાક પાંદડા કાંટાળા પણ હોય છે તો પણ મને ગમતા. પાંદડા વાયરે આભલામાં ઉડતા, પાંદડા ખડખડાટ કરતા કે પાંદડા મને ગમતા. એટલે પવન આવે એટલે ઉડે અને ખડખડાટ જે થાય છતાં પણ મને ગમતા. પાંદડા આખો દિવસ રમતા, રાત પડે સૂઈ જતા, પાંદડા મને ગમતા. રશ્મિકા પટેલ જે છે એની સરસ મજાનું કાવ્ય લખેલું છે. હવે લીંબુ, આંબો, લીમડો, તુલસી, ફુદીનો અને ધાણા જેવી વનસ્પતિના થોડા પાંદડા આપણે ભેગા કરવાના છે. પછી કે બધા પાંદડાને એક પછી એક વારાફરતી આપણે વાટવાના છે, એટલે રસ કાઢીને એ રીતે. શું એ બધાની ગંધ સમાન હોય છે? તો કે ના, બધા જ પાંદડાની ગંધ અલગ અલગ હોય છે. શું તમે ગંધથી પર્ણોને એટલે કે પાંદડાને ઓળખી શકો? તો કે હા. પર્ણને એટલે કે પાનને અન્ય કઈ રીતે ઓળખી શકાય? તો કે એના આકારના આધારે અને બીજું ગંધથી. પછી આ ચિત્રને જુઓ કે આ સૂકા પર્ણોમાંથી બનાવેલા છે. જો નીચે ચિત્ર આપ્યા છે એ સૂકા પાંદડા હોય એનાથી બનાવેલા છે. હવે સૂકા પર્ણોનો ઉપયોગ કરી તમારી નોટબુકમાં જુદા જુદા પ્રાણીઓના ચિત્ર આપણે બનાવવાના છે. કે આ જો આ છે ને એ કલાકાર શ્રી વિષ્ણુ ચિનસાલ કરશે છે, ઇન્દોરના છે, મધ્યપ્રદેશ. એને આ પાંદડાનો ઉપયોગ કરીને આ ચિત્રો બનાવ્યા છે. એની કલા તમે જોવામાં જોઈ શકો. હવે સાપ કેવી રીતે લેવી, એટલે આપણે છાપ પાડવાનું કીધું છે. તો કે એક કાગળ અને મીણિયા રંગના અથવા પેન્સિલ કલર લેવાના. પાંદડાને ટેબલ પર અથવા જમીન પર મૂકવાનું. પાંદડું એવી રીતે મૂકો કે તેની નસ હોય એમાં આપણે કેમ હાથમાં નસ હોય એ જ રીતે એમાં હોય, એ એને ઉપર રાખવાની. પછી પાંદડા પર કાગળ મૂકવાનો. મીણિયો રંગ અથવા પેન્સિલ કલર આ કાગળ ઉપર ધીરેથી ઘસવાના કે કાગળ કે પાંદડું ખસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે સાપ પડી જાય.
પછી આ જ રીતે આપણે વૃક્ષના થડની છાપ લેવાની છે કે કાગળ કે વૃક્ષના થડ ઉપર મૂકો અને મીણિયા રંગ અથવા પેન્સિલ કલર તેના પર ઘસો. જુઓ, તમને થડની છાપ બનાવી દીધી. જો અહીંયા ચિત્રમાં આપેલું છે કે બીજાએ બનાવેલી છાપ આપણે જોવાની છે કે જુદા જુદા વૃક્ષની છાપ સમાન છે, કયા પાંદડાની છાપ સારી છે, કયા વૃક્ષના થડની છાપ લેવામાં તકલીફ પડી, આવું કેમ થયું, કે આ બધું આપણે જાણવાનો પ્રયત્ન કરવાનો છે. બધા જ વૃક્ષની છાલ સરખી હોય તો શું થાય? તો કે છાપ સરખી પડે. પછી કયા વૃક્ષની છાલની છાપ પાડી શકાય નહીં, શા માટે? તો કે આસોપાલવ, આંબો અને પીપળો, પીપર, કે આ બધાની છાપ પાડી શકાય. શું ન પાડી શકાય? શું કામ? તો કે એ સાપ લીસી હોય છે એટલે. જુઓ અને લખો કે ચિત્ર જુઓ, ચિત્રમાં કઈ કઈ વસ્તુઓ પર ફૂલો અને પાંદડાની ભાત દેખાય છે તેના નામ લખો. જો આ બધા બારીના પડદા પાછળ છે, પછી બારીમાં છે, પછી નીચે ચટાઈ પાથરેલી છે એમાં છે, ચાદર છે, તકિયા છે એટલે ઓછીકા જેને આપણે કહીએ, પછી આ બેને જે કુર્તી પહેરી છે એમાં છે, પડદા, ચોપડી, ચટાઈ, તકિયા, પોસ્ટર, ચાદર, આ બધામાં આપણે આ ડિઝાઇન જોઈ શકીએ છીએ. હવે વિચારવાનું અને લખવાનું છે. ઘરમાં જે વસ્તુઓ પર પર્ણો એટલે કે પાન અને ફૂલની છાપ હોય એના નામ લખવાના છે. તમારે ઘરે જોઈ લેવાનું અને હોય એના નામ લખવાના છે. પછી તમે જોયેલા કેટલાક વૃક્ષના નામ લખો, એટલે તમે જે વૃક્ષો જોયા હોય એના નામ તમારે લખવાના છે. મેં પણ અહીંયા લખી દીધા છે. પછી શું કોઈ એવો છોડ છે જે વિશે તમે સાંભળ્યું છે પણ જોયા નથી? તો કે એક અનાનસ હોય, સફરજન હોય, કીવીનું જે વૃક્ષ આવે છે એ હોય, બદામ હોય, તુલિપ, નાગફણી, ગુલમોહર, ટીકોમા, ઉંબરો, આ બધાના આપણા નામ સાંભળ્યા હોય પણ જોયા ન હોય. હવે શોધો અને કહો કે વડીલોને અત્યારે જોવા ન મળતા હોય તેવા વૃક્ષ વિશે આપણે પૂછવાનું છે. તો અત્યારે જો ઉમરો જોવા નથી મળતો, મહુડો નથી, રાયણ નથી, શીમળો, આ બધા વૃક્ષો જોવા મળતા નથી, એટલે તમારે વડીલોને પૂછીને લખવાનું છે. વડીલોને પૂછો કે કયા વૃક્ષો અત્યારે છે પરંતુ જે પહેલાં ન હતા. તો તુલિપ, નાગફણી, બોચાઈ, કેક્ટસ, ક્રિસમસ ટ્રી, આવા ઘણા બધા વૃક્ષો છે જે પહેલાં નહોતા પણ અત્યારે છે. વૃક્ષ સાથે હવે આપણે મિત્રતા કરવાની છે કે તમારી શાળા અથવા ઘરની નજીકના વૃક્ષને પસંદ કરવાનું, તેની સાથે તમારે મિત્રતા કરવાની છે. કે તમારું મિત્ર વૃક્ષ કયું છે, તમે તેનું નામ જાણતા હો તો વડીલોને પૂછો, ન જાણતા હોય તો તમારે પહેલાં વડીલોને પૂછી લેવાનું છે. મેં જો અહીંયા આંબો લખેલું છે. શું તમે તમારા મિત્ર વૃક્ષને કોઈ ખાસ નામ આપવાનું પસંદ કરશો? તો કે હા. તમે તમારા મિત્ર વૃક્ષને શું નામ આપશો? તો કે દાદાનો વડલો અથવા લાડલો. આ રીતનું આપણે નામ આપી શકીએ, તમે અલગ અલગ આપી શકો.
તમારું મિત્ર વૃક્ષ ક્યાં ફૂલ અને ફળ આપશે? તો કે કેરી આપશે. તમારા મિત્ર વૃક્ષના પર્ણો કેવા દેખાય છે? તો કે ત્રિકોણાકાર હોય, લાંબા. પછી કયા પ્રાણીઓ તમારા મિત્ર વૃક્ષ પર રહે છે? તો ખિસકોલી હોય, ચકલી, પોપટ, પતંગિયા, આ બધા જ ત્યાં હોય છે. તમારા મિત્ર વૃક્ષ વિશે વધારે જાણવાનું અને પછી માહિતી ભેગી કરવાની છે. હવે રંગ પૂરવાનો છે કે તમે જે તમારું મિત્ર વૃક્ષ છે એ ચિત્ર અહીં દોરવાનું છે અને અહીં તમારે સરસ મજાનો એમાં રંગ પૂરી દેવાનો છે. અહીં આપણે ચેપ્ટર નંબર જે 2 છે VANPARI, એ ચેપ્ટરની સમજૂતી અહીં પૂર્ણ કરીએ છીએ અને હવે મળશું નવા વિડીયોમાં કે પાઠ 3 કે પાણી જ પાણી આ ચેપ્ટરમાં મળશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા વિડીયોમાં.